Hello friend, welcome to WebSankul. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે ફરી આપણી વેબ સંકુલની યુટ્યુબ ચેનલ પર. તો હજી હમણાં જ આપણે લેક્ચર ખતમ કર્યો આપણે reasoning નો, બરાબર? અને હવે તમારા માટે સરસ મજાનું reasoning બાબતે એક સરપ્રાઈઝ આપવાની છે. અને હવે જનરલી ધીમે ધીમે ખબર બી પડવા માંડી છે 10 ડેઝ ચેલેન્જ ને એ બધું. ચાલો, બધી માહિતી આપું જ છું. કોમેન્ટમાં બધા કહેતા હતા જલ્દી આવો મામા. ઓકે, હું એક માણસ જ છું, ભણાવ, બરાબર, ભણાવ બધા. ઓકે, 2.5 કલાકથી બોલતો તો એક પાણી તો પીવાનો એટલો તો મારો હક બને જ. તો એક પાણી પીવા ગયો તો, બરાબર. હવે આવી ગયા છીએ. જરાય આપણે ટાઈમ ક્યારેય બગાડતા જ નથી. ઓકે, કોઈ બી આપણા લેક્ચર વેબ સંકુલની કોઈ બી ફેકલ્ટીના જોવાના, બરાબર? ક્યાંય ફાંકા ફોજદારી હોય જ નહીં, ટુ the point જ આપણે વાત કરતા હોય. આપણને બીજું કંઈ આવડતું જ નથી. લાઈવ લેક્ચરમાં આવતા હોય, સીધી ભણાવવાની વાતું હોય અને બે ઘડી કંઈક ગમત કરવાની હોય. બાકી બીજા ગામ શું કરે એવું આપણે અહીંથી ક્યારેય કહેતા નથી. ચાલો, ડન. તો પાણી પી લીધું, બસ હવે ઘરે જઈને બરાબર ચા બા ને બધું. ચાલો, ડન. તો આવી જાઓ, આવી જાઓ ભાઈ. Okay, most welcome. ચાલો, તો શરૂઆત કરીએ. એક ભાઈ પૂછે વાંકાનેર પીપળિયા રાજથી ભાઈ. ચાલો, તો reasoning બુક વિશેની માહિતી આપું એની પહેલા એક સરસ મજાની માહિતી આપી દઉં. પીએસઆઈની આપણી લાઈવ બેચના ડેમો લેક્ચરની બી શરૂઆત થઈ ચૂકી છે. કાલે મારા પરમ મિત્ર પ્રશાંત સાહેબનો લેક્ચર છે અને સવારે 10 વાગે એમાં પૂગી જજો. ઓફલાઈન સ્ટુડન્ટ ભણવા માંગતા હોય તો અહીંયા બી પ્રશાંત સાહેબનો જ લેક્ચર છે, તો અહીંયાય પૂગી જજો. આ વીકની અંદર ડેમો લેક્ચરની શરૂઆત થઈ ગઈ છે. તો તમે એક કહી શકો ને, ગુજરાતની the best team. Okay, Jhala સાહેબ ભૂગોળમાં, બંધારણમાં રવિ સાહેબ, કલ્ચરમાં છે પ્રશાંત સાહેબ, ઓકે, મેથ્સમાં ભરત સાહેબ છે, reasoning માં તરુણ સાહેબ છે, સાયન્સ ટેકમાં મારું નામ છે. તો ગુજરાતની the best faculty સાથે તમે લાઈવમાં ભણી શકો છો અને એ જ ટીમ અહીંયા છે. ઓફલાઈનની અંદર ભણવું હોય તો ઓફલાઈનની અંદર પણ આવીને ભણી શકો છો. તો જે વિદ્યાર્થી મિત્રો ઇન્ટરેસ્ટેડ હોય પોગી જજો. બાકી આગળ શેર કરજો. કોઈ તમને પૂછે કે ભાઈ ગાંધીનગરમાં ક્યાંય ઓફલાઈન જેવા ક્લાસીસ છે ધુરંધર, તો આપણું ઠેકાણું તમે બતાવજો. ચલો, એટલું તો તમે કહી જ શકો. આટલું જ્ઞાન લેતા યુટ્યુબ પરથી તો તમે આટલું તો આપણું ઠેકાણું બતાવી જ શકો છો. ચાલો, હવે સીધા પોઈન્ટ ઉપર આવીએ. પહેલા તો મેગા લેક્ચર તમારે જોવાના છે. એકદમ નવા નિશાળિયા છો અથવા થોડું ઘણું આવડે છે તો પહેલા તો આપણા ચાર મેગા લેક્ચર છે, પહેલા આ જોઈ લ્યો. એપ્લિકેશનના યુઝર છે તો the best, okay, planner course ને એનાથી તો તૈયારી કરે જ છે. આપણે યુટ્યુબના વિદ્યાર્થી મિત્રોને સાચવી લીધેલા છે. તો સૌથી પહેલા એક reasoning નો મેગા લેક્ચર મુકાયેલો હતો 16 કલાકનો, બરાબર, એ જોઈ લો. સેમ એ જ રીતનો ગણિતનો મેગા લેક્ચર મુકાયેલો છે, એ તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે ઇંગ્લિશનો મેગા લેક્ચર મૂકેલો હતો, સંદીપ સાહેબ વન મેન આર્મી, બરાબર, એણે ભણાવેલું હતું. ત્યારબાદ આપણા ગુજરાતી માટેના ધુરંધર WebSankul ના સાહેબો, એમણે તમને ગુજરાતીનો મેગા લેક્ચર આપેલો હતો. તો પહેલા તમારે આ ચારે ચાર મેગા લેક્ચરને જોઈ લેવાના છે એક વખત, બરાબર. તો પેલું તમે એક આ કરજો, કાંઈ જોયું નથી તો આટલું કરજો. આપણા લેક્ચર બી મૂકેલા છે, તમારે મેથ્સનો ઈ જોવો હોય તો ઈ જોઈ લેજો. નકુમ સાહેબનો એકડે એકથી એક આખો મેગા લેક્ચર છે સરવાળા બાદબાકીનો. તો કાંઈ ન આવડતું હોય તો અહીંયાથી, અને હાવ ન આવડતું હોય ને ભેગું થાય એવું ન હોય, મેં એક મેથ્સનો લેક્ચર મૂક્યો બધા ટોપિકનો, આજે reasoning ના બધા ટોપિકનો મૂક્યો, હજી આવી રીતે મૂકતા રહીશું. જ્યાંથી મળે ત્યાંથી તૈયારી કરો, that's it, બરાબર. ખાલી તમારા અંદર શીખવાની ધગસ હોવી જોઈએ. ઓકે, આ બધા મેગા લેક્ચર આપ્યા છે, બરાબર. ઓકે, એક લેક્ચરની અંદર ખેલ ખતમ કરવાનો ટ્રાય કર્યો છે. માર્કેટમાં અમુક કહેતા હોય એમ ખાલી એક લેક્ચરથી ખેલ ખતમ થોડી થાય ભાઈ, અમારથી થતું હતું એટલું કર્યું, એટલું તો તમે પહેલા આપો, પછી બીજી વાત કરજો. તો પેલું મકસદ આ ધ્યાન રાખજો, થતું હતું એટલું તમારા માટે ટ્રાય કરેલો છે, તો આટલું પહેલા કરજો, બરાબર. ચાલો, ત્યારબાદ આપણી સફર રહી હતી તમને થોડાક દિવસ પહેલા, ઓકે, ભરત સાહેબનું જે લેક્ચર હતું એમાં મેથ્સની પ્રેક્ટિસ બુક અપલોડ કરવામાં આવી હતી આપણી ટેલિગ્રામ ચેનલની અંદર. સાહેબ અમને તો ખબર જ નથી, તો આજે જ તમે ડાઉનલોડ કરી લ્યો. આપણી જે ટેલિગ્રામ ચેનલ છે, આપણી જે ટેલિગ્રામ ચેનલ છે WebSankul Official નામની ટેલિગ્રામ ચેનલ, એની અંદર મેથ્સની બુક અપલોડ કરવામાં આવી હતી. સાહેબ આ બુકમાં શું છે? બધા પ્રશ્નો જ છે અને એના જવાબ છે. તો 500 કરતા પણ વધુ પ્રશ્નો ચેપ્ટર વાઇઝ, દરેક ચેપ્ટરના 10, 15, 20 એવી રીતના ક્વેશ્ચન છે અને એના જવાબ બી આપેલા છે. તો તમે પ્રેક્ટિસ કરતા કરતા આગળ વધી શકો છો. એક ચેલેન્જ આપવામાં આવ્યો હતો, ગુજરાતના વિદ્યાર્થી મિત્રોએ આ બુકને અદ્ભુત રિસ્પોન્સ આપ્યો અને આ ફ્રીમાં, ઓકે, એક રૂપિયો આપણે આના માટે લીધેલો નથી. ફ્રી પીડીએફ આપણી ટેલિગ્રામ ચેનલમાં મુકાઈ ગઈ છે, ત્યાંથી તમે સટાસટ સોલ્વ કરી શકો છો. એટલે હવે જુઓ, ઘણા સ્ટુડન્ટની શું ડિમાન્ડ આવી, આપણે કંઈક તમને આપવા જઈએ ને ત્યાં તમે છે ને અપેક્ષા વધારી દ્યો છો. તરત જ કહે કે સાહેબ, આનું સોલ્યુશન એ આવવા દ્યો ને. એટલે યાર, તમે તો કંઈક કરો યાર. અમે આટલું અહીંથી આટલું ઇનપુટ આપીએ છીએ, જવાબ સાથે તમને આપીએ છીએ. ઓકે, કેવું હોય તો એવું કહેવાય કે સાહેબ, નો આવડતા એનું કંઈક રાખો. સીધું એવી જ વાત કે આ બધાયનું સોલ્યુશન કરાવો. સાહેબ તો કરાવી દેશે, પછી તમને કાંઈ નહીં આવડે. ઓકે, સોલ્યુશન એવી રીતે કરો, પહેલા આપણે પેન ચલાવો. આમાં પેન ચલાવવી પડશે ત્યારે તમને આવડશે. તો મારો જે મકસદ કહેવાનો છે, I hope કે તમે સમજી ગયા હશો. થોડુંક તમને લાગશે ખરા કે સાહેબ કેમ આવું કહે છે, તો તમારા સારા માટે જ અમે કહેતા હોય. એટલીસ્ટ તમે ટ્રાય કરો. ચલો, સોલ્વ કરવાની ટ્રાય કરી, 500માંથી જેટલા આવડ્યા, નો આવડ્યા તો તમારા મિત્રો કેદી કામ લાગશે, બરાબર? એ મિત્રોને એ બધા કેદી કામ લાગશે, એને પકડો કે એલા ભાઈ, આ એકાદો દાખલો ગણી દે ને, બરાબર? તો ઈ તમને ગણી દેશે. ઈ બાને તમારો મિત્ર હોશિયાર થઈ છે, તો આ તો પુણ્યનું કામ થઈ ગયું. તો મિત્રને તમે હોશિયાર બનાવતા જઈશો. તો આવું બધું છે જીવનમાં. પછી ક્યાંય કોઈ ન આવડે તો પછી સાહેબો બેઠા છે. તો ટેલિગ્રામ ચેનલ ઉપર, ઓકે, આજથી લગભગ અઠવાડિયા પહેલા મૂકવામાં આવી હતી, ગોતી લઈ ગયો. હવે કહેતા નહીં મળતી નથી, આખું ગામ આની પ્રિન્ટ કઢાવીને સોલ્વ કરી નાખ્યું છે, બરાબર? તો આટલું પહેલા કરજો. ગણિતના 20 કરતા વધુ ચેપ્ટરના પ્રેક્ટિસ પ્રશ્નો મૂકેલા છે અને ઈ જોઈ લઈ ગયો. ચલો, રેડી? આટલી ખબર પડી? ઓકે, તો ગણિતમાં અદ્ભુત સફળતા તમે અમને અપાવી, તમે બહુ વખાણી, બરાબર? તમારા માટે અમે મહેનત કરી. ચલો, તો ઘણા સ્ટુડન્ટ એમાંથી આગળ નીકળ્યા, તો તરત જ ડિમાન્ડ આવી કે આવા દઈ ગયો reasoning નું આવું ને આવું. તો reasoning નું આવું ને આવું તૈયાર કરી દીધું છે 10 દિવસ માટેનું, બરાબર? તો આ 10 દિવસની અંદર તમને reasoning આવડી જશે. તો એના માટે સરસ મજાની પ્રેક્ટિસ બુક ફરી WebSankul ની ટીમે બનાવી છે. બધે કામ લાગશે. પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, સીસી, ગુજરાત સરકારની કોઈ બી એક્ઝામ હશે, હવે મેથ્સ reasoning તો આવશે જ. તો હવે એના 10 ડેઝ માટેનું આપણે ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ reasoning ની પ્રેક્ટિસ બુક. ઓકે, બધું ફ્રીમાં જ છે, બરાબર? એટલે એ બાબતે તમે નિશ્ચિત રહેજો. હવે તમે પ્રિન્ટ કઢાવો તો યાર એટલું તો તમારે ખર્ચે કઢાવવું પડે, બરાબર? એવું તો આપણી પાસે ભાઈ પ્રિન્ટર નથી કે બધાયને દેવા નીકળી, બરાબર? અમે તમને ફ્રી પીડીએફ આપી શકીએ, બરાબર? તો આની સરસ મજાની એવું હોય તો પ્રિન્ટ કઢાવી લ્યો, ન કઢાવી હોય તો પીડીએફ ચાલુ રાખીને ગણતરી ચાલુ કરો. ચાલો, તો reasoning ની અંદર આપણે 600 પ્રશ્નો લીધેલા છે.
600 પ્રશ્નોની પ્રેક્ટિસ બુક, એના 25 પ્રકરણ. કેટલા પ્રકરણ? 25 પ્રકરણ. એવું નહીં કે આડાઅવળા 600 આપી દીધા, એવું નહીં. ચેપ્ટર વાઇઝ તમને અલગ અલગ રીતના આપેલા છે અને ટોટલ પ્રશ્નો છે 600. તો આરામથી દસક દિવસની અંદર તમે આ બુકને સોલ્વ કરી શકો છો. તો આ તમારી માટે જ આ બધું કરેલું છે, તો ફ્રી જ છે આ બી, બરાબર? ક્યાંથી મળશે બધી માહિતી આપું છું. ઓકે, જે મહેમાને નથી કર્યું ને ગણિતનું કરી લઈ ગયો, બરાબર? ઓકે, કાંઈ ન આવડે આટલા પ્રશ્નો કરીને જાઓ, બેડો પાર થઈ જશે, જાઓ, બરાબર? હું ગેરંટી દઉં છું, બરાબર? આટલું વ્યવસ્થિત જાતે ગણીને જશો અને આવી જ રીતની રકમ પૂછાઈને થોડું ઘણું બી ટ્વિસ્ટ હોય, આટલા પ્રશ્નો સોલ્વ કરીને ગયા હોય, તમને વાંધો નહીં આવે મેથ્સ reasoning માં, બરાબર? ઓકે, માણસો અત્યારે તમે જુઓ ને, ઓકે, આવું બધું પેઇડમાં આપતા હોય, આપણે તમને આ બધું ફ્રીમાં આપીએ છીએ. ઓકે, કોઈ બી કહેવાય ને ગુજરાતની અંદર, બરાબર, નાનામાં નાનો સ્ટુડન્ટ બી વંચિત ન રહી જવો જોઈએ એજ્યુકેશનથી. ઓકે, એટલા માટે જ આપણે કોમ્પિટિશનમાં આપણે બધાને મૂકતા હોય. ઓકે, ઘણા તમે કોમેન્ટમાં કહેતા હોય મામા કોમ્પિટિશન વધારે છે, બરાબર? ઓલા હોશિયાર હોય એને થોડુંક ન ગમે કે આવું બધું મળી જાય એક જ લેક્ચરમાં આટલી પેટર્નના પ્રશ્નો ને ઈ. ઓકે, એવું ન હોય, કોમ્પિટિશન હેલ્ધી રાખો, બરાબર? નાનામાં નાના માણસને આવવા દ્યો આગળ, બરાબર? ઓકે, એટલે એટલું તો તમારે મારું માન રાખવું જ પડશે, બરાબર? ઓકે, મામા એટલું તો કરશે જ, બરાબર? ચલો, ડન. ઓકે, તો આ બધું ક્યાં મળશે એની પહેલા તમારે મારું એક કામ કરી દેજો, પછી આપણે છૂટા થાય. આ ક્યાં મળે એ કહું જ છું. 20 તારીખ પહેલા, 20 તારીખ પહેલા, બરાબર, અથવા 20 તારીખ સુધીમાં આપણી ચેનલ 1 મિલિયને પોગી જવી જોઈએ. ઓકે, આમાં કંઈ આઘું પાછું ન થાય એનું ધ્યાન રાખજો, બરાબર? તો આટલો એક મારે તમારો સપોર્ટ જોવે છે, 1 મિલિયન કરી દેજો. કેમ 20 તારીખ જ, એનું બી હું તમને કારણ આપીશ. પહેલા આટલું કરી દેજો, એ જ દિવસે હું હાજર થઈશ, આખી ટીમ હાજર રહેશે. 20 તારીખે 1 મિલિયન થઈ જ જવા જોઈએ. ઓકે, ગમે એમ કરીને શેર કરો, સબસ્ક્રાઈબ કરાવો. 1 મિલિયનનું મિશન 20 તારીખ પહેલા પતવું જોઈએ. સાહેબ, આ બુક ક્યાંથી મળશે? આ બુક કાલે મળશે, એટલે કે 15 તારીખ.
સવારે 9 વાગે, સવારે 9 વાગે ક્યાં મળશે? આપણી WebSankul Official Telegram channel પર. તો આવતીકાલે સવારે 9 વાગે આ આપણી પુસ્તક તમને પીડીએફ સ્વરૂપે આપણી ટેલિગ્રામ ચેનલમાં મુકાઈ જશે. જવાબને બધું હશે. ઓકે, ગણવાની તસદી લઈ લેજો, મારી માટે થઈને એવું હોય તો આની પ્રિન્ટ કઢાવ લઈ ગયો, બરાબર? 60 60 60 સટાસટ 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 તમારે કરવાનું છે, બરાબર? ઓકે, આટલું તમે કરજો, તમને દરેક એક્ઝામમાં કામ લાગશે. એવું નહીં કે થોડાક દી પછી સીસીએચ છે તો એમાં જ કામ લાગશે, બધે કામ લાગશે. એક સરસ મજાનો ચોપડો બનાવજો અને એની અંદર એનું સોલ્યુશન કરતા જઈજો. નો આવડે મિત્રોને પૂછજો, એક મિત્ર તો હોશિયાર હોય જ, એને આવડતું જ હોય. ફાંફા મારશો ને તો શીખશો, બાકી તૈયાર થાળીમાં નહીં શીખી શકો. ફાંફા મારતા શીખો એટલે આવડશે, બરાબર? આ જીવનમાં યાદ રાખજો. ઓકે, આપણે બહુ જીવનમાં ફાંફા માર્યા એટલે આટલા આગળ આવ્યા. તો તમે આવી રીતે ફાંફા મારશો, બરાબર, એટલે 100% આગળ આવશો, બરાબર? નહીં આવડે શીખવાની ધગસ રાખજો, શીખતા જાઓ, આગળ વધતા જાઓ, કોઈ બી એક્ઝામમાં તમને કામ લાગશે. તો આની માહિતી આપી દીધી. ચલો, તો reasoning ની બુક ઓકે 10 દિવસમાં પૂરી કરી દેજો અને ગણિતનું પૂરું કરી દેજો. અડધા તો પ્રશ્નો આવડતા જ હોય, 600 ગણિતના કે ગણિતના જેટલા બી પ્રશ્નો હોય 50% તો તમને આવડતા જ હોય, બરાબર? 50%ને વ્યવસ્થિત તમારે રિપેર કરવાના, એ થીગડું મારી દેવાનું. સાયન્સ ટેકનું બી લાવશું લેક્ચર મામાઓ, બરાબર? અત્યારે એપ્લિકેશન લાઈવમાં ને એમાં બિઝી હોઉં છું, ઓફલાઈન લેક્ચર હોય એમાં ટાઈમ મળશે એટલે 100% લાવીશ, બરાબર? ઓકે, એમાં તમારે કેવું પડશે નહીં, આપણી ટેલિગ્રામ ચેનલમાંથી મળશે. પીએસઆઈ લાઈવ બેચ કાલે પ્રશાંત સાહેબનો લેક્ચર છે, એના પછી ભરત સાહેબનો લેક્ચર છે, બરાબર? તો આવી રીતે લાઈવ લેક્ચર બી ચાલુ છે, ઓફલાઈન લેક્ચર કોન્સ્ટેબલની બેચ શરૂ થઈ ગઈ અને offline constable batch coming soon છે ગાંધીનગર ખાતે. WebSankul લાઈવ એપ ડાઉનલોડ કરજો. સીસીના 15 મોડલ પેપરની પ્રેક્ટિસ ઘરે બેઠા કોમ્પ્યુટર મોબાઈલમાં કરવી હોય 199માં તમે 15 પેપર પરચેસ કરી શકો છો. ચલો, સીસીનો તમને સ્માર્ટ કોર્સ ઉપયોગી બનશે, પ્લાનર કોર્સ, ઓકે, પ્રિલિમનો એક મહિના માટે તો 999માં પરચેસ કરી શકો છો. ઓકે, ડાઉનલોડ થશે રોકીભાઈ 100%. આખું ગામ પ્રિન્ટ કઢાવીને બરાબર રેડી કરીને રાખ્યું છે અને હવે આવી ગયું છે કમિંગ સૂન. ચલો, ઓકે, તો આ વસ્તુ શું છે ને એ મને ખબર છે, બરાબર, કે આ વસ્તુ શું છે. 20 તારીખ પહેલા 1 મિલિયન કરી આપજો. 20 તારીખ સુધીમાં અથવા 20 તારીખ સુધી પહેલા તમે 1 મિલિયન કરી દેજો, એટલે તમારા માટે કંઈક આવી રહ્યું છે ખતરનાક, અને એ બી શેમાં આવી રહ્યું છે? બિલકુલ ફ્રીમાં, બરાબર? તો તમારા માટે જ એક જોરદાર વસ્તુ લઈને આવીએ છીએ. 20 તારીખ સુધી પહેલા જો 1 મિલિયન થઈ ગયા તો તમારા માટે, ઓકે, ગજવીએ છીએ જોરદાર વસ્તુ. અને WebSankul લાવે એટલે એમાં તમારે પછી કાંઈ મોરા વાઇટ હોય નહીં. ચાલો, ડન. તો આ એક વસ્તુ મારા તરફથી કરી દેજો. નવા મહેમાન ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આપણા વિડીયોને લાઈક કરી દેજો. ઓકે, 3 કલાક સતત હવે બોલ્યો છું અને હવે થોડાક આપણે થાક્યા છીએ. ઓકે, કાલ સવાર લેક્ચર છે તો હવે જવું પડશે. મેથ્સ reasoning ના આપણા લેક્ચર બી જોઈ લેજો, કાંઈ ભેગું ન થાય તો. અને બાકી આ તો કરજો જ. પીએસઆઈના લાઈવ બેચ આ પછી બી જોઈ શકો. લાઈવ બેચમાં કેવું હોય કે ત્યારે બી જોવો લાઈવ, પછી રેકોર્ડેડ તો રહીએ જ, બરાબર? જ્યાં લગીની વેલિડિટી આપણે હોય ત્યાં લગીનનું રહેશે. ચાલો, ડન. ઓકે, બહુ સારું કહેવાય. મોડલ પેપરમાં એવરેજ માર્ક 75 આવતા હોય, બહુ સારું કહેવાય. ડન. તો તમારા માટે આજે ટાઈમ કાઢ્યો હતો. ઓકે, મને તો બહુ જ મજા આવી, બરાબર? તો આવી જ રીતે, બરાબર, મળતા રહીશું, બરાબર? આ જ રીતે પ્રેમ આપતા રહીજો. ઓકે, હંમેશની જેમ પ્રેમ આપ્યો છે, ઓકે, ભવિષ્યમાં પણ આવો જ પ્રેમ આપતા રહેજો. ક્યારેય ક્વોલિટી સાથે આપણી કોમ્પ્રોમાઇઝ હશે જ નહીં. આપો તો દિલથી આપો, બાકી નહીં, બરાબર? આપણે એ જ સિદ્ધાંત ઉપર ચાલવાવાળા માણસો છીએ. તો બસ, હવે મને રજા આપો, બરાબર? તો મેથ્સનું લેક્ચર આવશે એક બે દીમાં જ આપણે કરીએ. જો કાલ સ્લોટ હોય તો કાલ ખેંચી નાખું, બરાબર? આવું જ મેથ્સનું લેક્ચર કે દરેક ટોપિકના પ્રશ્નો બીજો ભાગ. અને બાકી પરમદી તો આપણું બુકિંગ છે જ, એટલે એ બુકિંગ તો ફાઇનલ જ ગણજો, પરમદી 10 વાગ્યાનું. જો કાલ ટાઈમ રહેશે તો કાલ, બાકી પરમદી. ઓકે, ગીતનું કહે છે એકાદું ગીતને. दुल्हे का सेहरा सुहाना लगता है, દુલ્હે કા સહેરા દિલ દીવાના લગતા હે. થોડું ભેગું થઈ ગયું, બરાબર, પણ એ તમે સમજી લઈ ગયો. ટુડુડુડુડુડું. તો આટલે સુધીનું હતું ભાઈ, બરાબર. થોડુંક ગીત બીત ભેગું થઈ ગયું હતું, પણ એ તમે સમજી જાઓ, બરાબર, કે એકચ્યુઅલી સાહેબ શું કહેવા માંગતા હતા અને એનું શું થઈ ગયું, બરાબર. ઓકે, ધડકન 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 ટાણાણાણાણ. તો બસ હવે આટલું રાખો, હુવાનું છે, બરાબર. બાકી નીંદરમાં તમે બોલશો. Okay, thank you. Akram Serasiya from Wankaner, thank you. જય હિન્દ, જય ભારત.